વલસાડના અબ્રામા વિસ્તારમાં જમવાનું બનાવવાની બાબતે મહિલાને રોડ પર પછાડીને ઢોર માર મારી હત્યા કરાઈ. વલસાડના અબ્રામા વિસ્તારમાં જન્માષ્ટમીના દિવસે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મનીષાબેન કુકણાની જમવાનું બનાવવાની બાબતે થયેલા ઝઘડા બાદ હત્યા કરવામાં આવી છે. મનીષાબેન પોતાના પતિના અવસાન બાદ આરોપી ભાવેશભાઈ સોમાભાઈ રાઠોડ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. રવિવાર વિસ્તારમાં મટકી ફોડ કાર્યક્રમ બાદ મનીષાબેન અને આરોપી ભાવેશ સાથે ઘરે ગયા બાદ જમવાનું બનાવવાની નજીવી બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડા દરમિયાન આરોપીએ મનીષાબેનને ઘરમાં લાકડાના ફાટકા માર્યા હતા. મહિલા દોડીને ઘરની બહાર ગઈ તો ભાવેશે મનીષાબેનને રોડ પર પછાડીને માર માર્યો હતો. બૂમાબૂમ સંભળાતા પાડોશીઓ દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ મનીષાબેનને રસ્તા પર પડેલી જોઈ તેમની મદદે દોડી આવ્યા હતા. આરોપી ભાવેશે સ્થાનિકો પર પથ્થરમારો કરી તેમને ભગાડ્યા હતા. સ્થાનિકોએ તરત જ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી. વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક અબ્રામા વાફડિયા ગુજરાતી સ્કૂલ પાસે પહોંચી હતી. મનીષાબેનને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં પરિવારજનોની હાજરીમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. મનીષાબેનના ચહેરા, હાથ, પગ સહિત શરીરના અનેક ભાગોમાં ગંભીર ઇજાઓ જોવા મળી હતી. મૃતકના દીકરાની ફરિયાદના આધારે પોલીસે આરોપી ભાવેશભાઈ રાઠોડની ધરપકડ કરી તેની સામે કાનૂની કાર્યવાહી શરૂ કરી છે.
વલસાડ નવીનગરી અબ્રામા વિસ્તાર ખાતે ગઈકાલ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના કલાક અગિયાર જીરો વાગે એક ખૂનનો બનાવ બનેલાની હકીકત ધ્યાન ઉપર આવેલી હતી. પોલીસે જઈને ત્યાં તપાસ કરતા ત્યાં ઘણા સમયથી રહેતા મનીષાબેન કલ્પેશ કુમાર કુકણા કે જેઓની હત્યા થયેલાનું માલુમ પડેલું હતું. આ મનીષાબેનના પતિ જે હતા કલ્પેશ કુમાર, એ બે હજાર ત્રેવીસમાં એક્સપાયર થઈ ગયા હતા. તેથી આ મનીષાબેન હાલમાં ભાવેશ કુમાર રાઠોડના ઘરે રહેતા હતા. આ મનીષાબેનને બે બાળકો છે, એક અઢાર વર્ષનો અને એક સોળ વર્ષનો. બંને બાળકો અલગ રહેતા હતા અને આ મનીષાબેન હાલમાં આ ભાવેશભાઈ જોડે રહેતા હતા. અને ગઈકાલે આવેશમાં આવીને આ ભાવેશભાઈએ અલગ અલગ રીતે માથું પછાડીને અલગ અલગ રીતે એમનું ખૂન કરેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે ખરેખર ખૂન કયા આધારે થયું છે અને કેવી રીતે થયું છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું હતું અને ભાવેશભાઈને રાત્રે જે હેન્ડ ઓવર કરવામાં આવેલા હતા અને રાઉન્ડ અપ કરીને એમની પૂછપરછ હાલમાં ચાલુ છે.
હત્યા કઈ રીતે થઈ છે?
હત્યામાં મરણ જનાર મનીષાબેનના મોઢા ઉપર તથા હાથમાં તથા પગમાં નાની નાની ઈજાઓ હતી, પરંતુ પોસ્ટમોર્ટમમાં પૂછતા એમને છાતીમાં પાંસળી તૂટી ગયેલી અને છાતીનું મેઇન હાડકું તૂટી ગયાનું હાલમાં જાણવા મળે છે.
હત્યાનું પ્રાથમિક કારણ અને શું કહે છે પૂછપરછમાં?
ત્યાં આજુબાજુના લોકોની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ જે ભાવેશભાઈ છે એ ખૂબ જ ગુસ્સાવાળા હતા અને નાની નાની વાતે આમની જોડે ઝઘડા થતા હતા, તેથી આજુબાજુના લોકો પણ આમનાથી ત્રાસેલા હતા એવું હાલ સુધી તપાસમાં જાણવા મળે છે.